Amreli ના સિમેન્ટના વેપારીની નજર ચૂકવીને બે શખ્સો પૈસાની ઉઠાંતરી કરીને ભાગી ગયેલા છે. પોલીસને આ શખ્સોએ ખુલ્લો પડકાર ફેંકેલો છે. Amreli ના સિમેન્ટના વેપારીની ધોળા દિવસે નજર ચૂકવીને બે શખ્સો પૈસાની ઉઠાંતરી કરી પોલીસને ખુલ્લો પડકાર ફેંકેલો છે. amreli યાર્ડ સામે આવેલ સિમેન્ટના વેપારીને સિમેન્ટ લેવાના બહાને ગલ્લામાંથી અઠ્ઠાણું હજારની ઉઠાંતરી કરેલી હતી. અંજની સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર સિમેન્ટના વેપારીના અઠ્ઠાણું હજાર બે શખ્સો કારસ્તાન કરીને લઈ ગયા. રૂપિયા લઈને બંને શખ્સો પેસેન્જર રિક્ષામાં નાસી છૂટેલા હતા. બંને શખ્સો G J ten T W three six eight seven નંબરની પેસેન્જર રિક્ષામાં ફરાર થઈ ગયેલા હતા. બંને શખ્સોને પકડવા પોલીસ તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવેલી છે. નજર ચૂકવી અઠ્ઠાણું હજાર લઈ નાસી છૂટેલા શખ્સોની પોલીસે તપાસ શરૂ કરેલી છે.
મારું નામ વલ્લભભાઈ પરવાડિયા. માર્કેટિંગ યાર્ડ સામેની દુકાન છે હાથી સિમેન્ટની, અંજની સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર. ત્યાં હું સર્વિસ કરું છું. અને બપોરે હું એક ગ્રાહક આવ્યા બપોરે બે જણા, એકથી ત્રીસની દોઢની ગાળામાં. તો મને કે એક થેલી સિમેન્ટ આપો, એટલે મેં એને એક થેલી સિમેન્ટ આપવાના પૈસા મને આપ્યા. મેં ગલ્લો ખોલ્યો, હું એને બતાવવા ગયો તો પાછળથી એક જણો બીજો એની હારે હતો, એ પૈસા તરફાવીને વયો ગયો, એની પાછળ ગયો, દોડ્યો, પણ મને હાથમાં ન આવ્યો એમ.